નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો daily crime news. તો જોઈએ આજના મહત્વના સમાચાર કચ્છથી. કચ્છમાં ફિશરીઝ વિભાગની મનમાનીના કારણે ભૂખમરાની સ્થિતિ સર્જાઈ. સરકાર સુધી ક્યારે પહોંચશે અવાજ? ભૂખે માછીમાર રડે છે. જખૌ બંદર આજે ભવ્યતા નહીં પણ ભૂખમારાનો ચહેરો બની ગયેલું છે. પ્રાપ્ત માહિતી અનુસાર, સ્થાનિક માછીમારોએ ખાદ્ય પદાર્થ ન મળવાને કારણે ઘડિયાળ ભૂખમારાની હાલત વચ્ચે જીવી રહ્યા છે. સરકારના દરિયાઈ પ્રતિબંધો, લાકડી હોડી, ગઢવાળી હોડી અને સઢવાળી હોડી તો બાકાત, પણ યુદ્ધ સમયે લાગુ કરાયેલ ગ્રેઝડ આજે ન હટાવવામાં આવી હોય, જેના કારણે જખૌ, લખપત અને નારાયણ સરોવર વિસ્તારના માછીમારો માટે દરિયો જ બંધ છે. માછીમારના હાથે ના જાળ છે, ના નાવ છે અને હવે તો ઘરમાં અનાજ પણ નથી. એટલું જ નહીં, 700થી વધુ શ્વાનો માટે પણ ખોરાકના અભાવે પાંજરા જેવી હાલત સર્જાઈ છે. ભૂતકાળના દાખલાઓ સાબિત કરે છે કે ભૂખે ત્રસ્ત શ્વાનોએ માનવો પર હુમલાઓ પણ કર્યા હતા. ભુજ ફિશરીઝ કચેરી અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆત થઈ, પરંતુ જવાબ શું? તમારી અરજી અમારા સુધી પહોંચી નથી એ પછી શું? લોકો હવે પૂછે છે, આ બેદરકારી ક્યાં સુધી? આજરોજ બહુજન આર્મીના સંસ્થાપક શ્રી લખનભાઈ ધુઆને જખૌ બોલાવી માછીમારોએ ન્યાયની માંગ કરી તેવો નક્કર સંદેશો આપવામાં આવ્યો કે જો તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો હવે ચૂપ નહીં રહી શકાય, ઉગ્ર આંદોલન થશે. આવો ભાઈઓ બહેનો, માછીમારોની આ લડાઈમાં અવાજ બનો. આ અવાજ હવે દટાવાના નહીં, ત્રાસો પાડવાના છે. ભૂખ મારું નહીં જોઈએ, ન્યાય જોઈએ. દરિયો મારો અધિકાર છે, મારી રોજગારી છે. સંવાદદાતા ગનીભાઈ સુમરા, daily crime news, Ramesh સત્યની સાથે.
આજે જખૌમાં જખૌ માછીમારો ઘણા સમયથી અહીંયા કને હેરાન પરેશાન છે. યુદ્ધના માહોલમાં માછીમારી બંધ થઈ ગઈ. સરહદી વિસ્તાર છે, બોર્ડરી વિસ્તાર છે, એના કારણે યુદ્ધ સીઝ ફાયર થયું, યુદ્ધ વિરામ થયું 10 મેના રોજ. એ બાદ આજની તારીખમાં જે ગેજેટ કહેવાય પ્રતિબંધિત વિસ્તાર એ આજની તારીખમાં લાગુ છે, જ્યારે ગુજરાતમાં ક્યાંય પણ નથી. માત્ર ને માત્ર ત્રણ બંદરો, એક લખપત, નારાયણ સરોવર અને એક જખાઉમાં છે. હું જખાઉમાં આજે આવ્યો છું. માછીમારી લોકો છે, 70 એક પરિવાર છે, એમનું ગુજરાન, એમનું પરિવાર માછીમારી ઉપર ચાલે છે. અને ભુજમાં જે ફિશિંગ અધિકારી બેસે છે એ આ ભાઈઓ એમ કહે છે કે અમે જ્યારે પણ જઈએ ત્યારે એ હોતા નથી અને ફોન ઉપર કોઈ જવાબ આપતા નથી. આ લોકો ગાંધીનગર ગયા, ત્યાં કને ગાંધીનગર કમિશનર પાસે ગયા તો કમિશનરે કીધું કે અમારી પાસે કોઈ રજૂઆત આવી જ નથી, માત્ર આ ભુજમાં જ રજૂઆતને રોકી દેવામાં આવી એવો આ લોકોનો ફિશિંગ માછીમારોનો ક્લિયર આક્ષેપ છે અને હું પણ તંત્રને કહેવા માંગુ છું કે કોઈ ગરીબ માણસને આવી રીતે ન દબાવો. આ કોઈ પાકિસ્તાનથી આવેલા લોકો નથી, આ ભારતના નાગરિકો છે, કચ્છના લોકલ લોકો છે અને એમને જો તમે અધિકારી કોઈ પણ એમની રજૂઆત સાંભળશે નહીં અથવા રજૂઆત ગાંધીનગર કમિશનર સુધી પહોંચાડશે નહીં તો એમના વિરોધમાં પણ હું એક્શન લેવા માટે તૈયાર છું. એટલે કલેક્ટર શ્રી, એસપી સાહેબ, આપને પણ જાણ કરવા માંગુ છું કે આવી રીતે કોઈ પણ ફિશિંગ અધિકારી દબાવવાની કોશિશ કરે કોઈ ગરીબ માણસને, એમની રજૂઆત ગાંધીનગર સુધી, મંત્રીમંડળ સુધી અથવા કમિશનર સુધી પહોંચાડે નહીં તો એ વસ્તુ યોગ્ય નથી. અને તાત્કાલિક ધોરણે હવે યુદ્ધનો માહોલ પૂરું થઈ ગયું છે, આમની રોજીરોટી જે ચાલુ કરવામાં આવે, ફિશિંગનું કામ ફરીથી પાછું ચાલુ કરવામાં આવે, અન્યથા આ ફિશિંગ અધિકારી જે ભુજમાં બેસે છે મેડમશ્રી, એમની ઓફિસ આગળ ચોક્કસ અમે ધરણા કે ઉગ્ર આંદોલનની પૂરેપૂરી અમારી તૈયારી.
મારું નામ ઇકબાલ રાઠોડ છે. હું જખૌ બંદરનો માછીમાર છું. અહીંયા ઓફ સિઝન ચાલુ છે અત્યારે. જૂનથી ઓગસ્ટ સુધી સરકારનું ગેજેટ હોય છે, યાંત્રિક બોટોને મનાઈ કરવામાં આવે છે. એમાં એક લાકડી, પગડિયા માછીમાર અને નોન ક્રાફ્ટ બોટોને છૂટ આપવામાં આવે છે. પરંતુ હમણાં આ વર્ષે જખૌમાં ઓપરેશન સિંદૂરના કારણે, સીમા સુરક્ષાના કારણે 7 મેથી ગુજરાત સરકારનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે કે કચ્છના 3 મત્સ્ય ઉતરાણ કેન્દ્રો જખૌ, નાનસર અને લખપત ઉપર પ્રતિબંધ, માછીમારીની તમામ કામગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. હાલે અત્યારે 22 મેના ફિશરી કમિશનર દ્વારા આખા ગુજરાતમાં માછીમારીને નોન ક્રાફ્ટ બોટો, પગડિયા માછીમાર સઢવાળી એ લોકોને મંજૂરી આપવામાં આવી છે. પણ આ જે ગેજેટના આધારે જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં હજુ સુધી પણ મનાઈ કરવામાં આવી છે. અહીંયા 70 જેટલા લોકો સ્થાનિકો રહે છે માછીમારી કરવા માટે અને છેલ્લા 2.5 મહિનાથી ભૂખમરીની હાલતમાં છે. તો અમારી સરકારને વિનંતી છે કે જેમ બને તેમ પુનઃ વિચારણા કરી એ ગેજેટને રદ કરીને અમને મંજૂરી આપવામાં આવે.
આ ગ્રેજેટ યુદ્ધના કારણે લગાવવામાં આવ્યો હતો?
જી હા.
યુદ્ધ પૂરું થયું 10 મેના, ત્યાર પછી આ ગ્રેજેટ હટાવવામાં જ નથી આવ્યો?
ના, હટાવવામાં નથી આવ્યો. અમે જ્યારે ગાંધીનગર ગયા ત્યાં તો અમને એમ કહેવામાં કે અમને તો ખબર નથી તમે ઘરે બેઠા છો, કારણ કે ભુજ ફિશરીઝ ઓફિસર કંઈ આગળની પ્રોસેસ કરતા જ નથી.
અચ્છા, બરાબર બરાબર. એટલે ભુજ ફ્રેશિસ વાળા છે એ કોઈ પણ જાતની પ્રક્રિયા આગળ વધારતા નથી એવો તમે આક્ષેપ લગાવો છો?
હા, લગાવી.
જી, બીજી કોઈ સમસ્યા? અહીંયા શ્વાનોની સમસ્યા જણાવતા હતા, શું સમસ્યા હતી?
અહીંયા 2000થી વધારે શ્વાનો છે. અહીંયા ફિશરી માછીમારી ચાલુ હોય તો ઝાડમાં જે તૂટેલી કે અડધી કાપેલી માછલી હોય તો એ શ્વાનોને એ લોકો આપે છે, તો એ લોકોનું પેટ ભરાઈ જાય છે.
હા
હમણાં માછીમારી સંપૂર્ણ બંધ છે એટલે એ લોકો એટલે સુધી ભૂખ મારે છે કે કોઈ માણસ એકલો જતો હોય ને તો માણસને ખાઈ જાય એ લોકો, કૂતરાઓ.
જી, આ બાબતે આપે રજૂઆત કરી છે કોઈ અધિકારી સમક્ષ?
ઘણા વખત રજૂઆત કરી છે. અહીંયાની એસટોરીઓ બની છે.
તેમ છતાં કોઈ નિકાલ આવ્યો નથી.
કોઈ કલેક્ટર સાહેબને અમે આ શ્વાનો વિશે વાત કરેલી છે કે સાહેબ, માણસોને મૂકી દો, કમસે કમ શ્વાનો માટે તો મંજૂરી આપો.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે જે ગેજેટ છે એ રદ કરવામાં આવે ને અમને મંજૂરી આપવામાં, કમસે કમ જખૌને સુરક્ષિત વિસ્તારમાં જવા માટે મંજૂરી આપવામાં આવે.
જો તંત્ર દ્વારા તાત્કાલિક આ નિર્ણય લેવામાં નહીં આવે તો આપ આગળ શું કાર્ય કરશો?
તંત્ર દ્વારા જો કોઈ નિર્ણય લેવા નહીં આવે ને અમને મંજૂરી આપવામાં નહીં આવે માછીમારી માટે, ગેજેટ રદ કરવામાં નહીં આવે તો અમે લખનભાઈ દુઆને બોલાવ્યો છે.
જી, હા.
એ સાહેબ શું કહે છે એ આધારે પછી અમે ફિશરી કચેરી આવીને ઉગ્ર આંદોલન કરશું.
જી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.